ગ્રામજનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ સૌ અગ્રણીઓ દ્વારા છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારના વિભાગો સરકાર જોડે અલગ અલગ વિષયો ચાર મંત્રીશ્રીઓની કમિટી આદરણીય ઋષિકેશભાઈ પટેલ અર્જુનભાઈ મોઢવડિયા પ્રદુમનભાઈ વાજા જીતુભાઈ વાઘાણી અને નરેશભાઈ પટેલ આજે કોઈ કારણોસર હાજર નહીં રહી શક્યા આ તમામ મંત્રીશ્રીઓ સાથે મળીને અમારા સાબરકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આ અગિયાર ગામના આગેવાનો સાથે એક બેઠક રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો આ દરમિયાન મુખ્યમંત્રીશ્રી દ્વારા ખાસ સૂચના આપવામાં આવી હતી કે સૌ ગ્રામજનો અને આગેવાનોના મનની જે વાત છે અને ખાસ કરીને કોઈ બી પ્રકારે તેમને તકલીફ ના પડે તે પ્રકારનો નિર્ણય તાત્કાલિક ધોરણે બેઠક કરીને લેવામાં આવે આજે હિંમતનગરના અને સાબરકાંઠાના સૌ આગેવાનો સાથે મળીને અમે ચારે ચાર મુખ્યમંત્રી શ્રી જોડે વિચાર અને વિમર્શ કર્યા બાદ ઉડાનો નિર્ણય હાલ પૂરતો

તેની ખાસ કરીને એમને આવશ્યકતા નથી લાગતી જેથી સરકાર દ્વારા નિર્ણયને સ્થગિત કરી લેવામાં આવ્યો થેન્ક યુ